કાળઝાળ ગરમીથી રાહદારીઓને બચાવવા અનોખો પ્રયાસ, ચાર રસ્તા પર કરાઈ આવી વ્યવસ્થા. વડોદરા શહેરમાં રાહદારીઓને કાળઝાળ ગરમીથી રક્ષણ મળી રહે તે માટે અલકાપુરી વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પર આવેલા સિગ્નલ પર ગ્રીન કાપડના મંડપ ઊભા કરવામાં આવ્યા છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે, ત્યારે લોકોને ગરમીથી બચવા માટે વડોદરા શહેરમાં આવેલા સિગ્નલ પર રાહદારીઓને તડકાથી બચવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ પાસે ગ્રીન કાપડ લગાવીને મંડપ ઊભો કરવામાં આવ્યું છે, જેને લઈ ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને સીધા સૂર્યપ્રકાશથી રાહત મળશે. રાજ્યના તમામ શહેરોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. ગરમીથી લોકોને બચવા માટે અમદાવાદ અને સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન અથવા અન્ય કાપડનો મંડપ ઊભો કરીને લોકોને રાહત આપવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી ચૂક્યો છે. ટ્રાફિક સિગ્નલ ખુલવાની વાટ જોતા લોકો મંડપ નીચે સીધા સૂર્યપ્રકાશના સંપર્કથી બચી શકશે. આવનારા સમયમાં શહેરના વધુ ટ્રાફિક સિગ્નલ પર આ પ્રકારે મંડપ ઊભા થાય તો નવાઈ નહીં. તો બીજી તરફ હવે ગરમી અંતિમ તબક્કામાં પડી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેની ટુ વ્હીલર ચાલકો ખાસ સરાહના કરી રહ્યા છે.